નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગરના ખતોડા મુકામે બફેલો શો યોજાયો. ખતોડા દૂધ ઉત્પાદક સહકારી મંડળી અને દૂધસાગર રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે બફેલો શો યોજાયો. આ કાર્યક્રમમાં ખતોડા ગામના લોકોએ ખૂબ જ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. અલગ અલગ પ્રકારની જાતિની ભેંસો, પાડીઓ સહિતના પશુઓ સાથે ગામના લોકો હાજર રહ્યા. આ કાર્યક્રમમાં દૂધસાગર ડેરીના સુપરવાઇઝરો દ્વારા નંબર આપવામાં આવ્યા હતા અને જે પશુ માલિકો દ્વારા પશુઓની સારી માવજત કરવામાં આવી હોય અને પશુ સ્વસ્થ હોય તેવા પશુ માલિકોને સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણ ભાગમાં 9 લોકોને સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે જ આવેલ મહેમાનો દ્વારા પશુઓની માવજત અને દૂધસાગર ડેરીની યોજનાઓ સમજાવવામાં આવી હતી. આવેલ કાર્યક્રમમાં દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે વિજ્ઞાન અને ટેકનોલોજી સાથે પશુ માલિકોને આગળ વધવું પડશે. પીટી પ્રોજેક્ટ અને એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ, જે માણસોના આઈવીએફ થતા હોય છે એમ પશુઓનું પણ આઈવીએફ કહેવાય, એની પણ માહિતી આપી હતી અને તે સેવા ચાલુ કરી છે એવું જણાવ્યું હતું. એમને વધુમાં ઉમેર્યું હતું કે જ્યારથી એમની ઉપર લોકોના આશીર્વાદ મળ્યા અને દૂધસાગર ડેરીમાં આવ્યા ત્યારથી 1200 ડેરીઓને અઢી ગણો ફાયદો થયો છે અને વહીવટી તંત્રમાં પારદર્શિતા આવી છે. અને જણાવ્યું હતું કે બહેનો શિયાળો, ઉનાળો કે ચોમાસામાં મહેનત કરતી હોય છે, જેનો ફાયદો બહેનોને મળવો જોઈએ. એ માટે હંમેશા દૂધના ભાવમાં વધારો થશે એવી ખાતરી પણ આપી હતી. આ કાર્યક્રમમાં દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી સહિત ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, દિલીપભાઈ ચૌધરી, લક્ષ્મણભાઈ પટેલ, ધીરજકુમાર ચૌધરી સહિત આમંત્રિત મહેમાનો અને ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો અને સ્વરૂચિ ભોજન લઈને બધા છૂટા પડ્યા હતા.
દૂધસાગર ડેરી દ્વારા અને ખતોડા મંડળી દ્વારા બફેલો શોનું આયોજન કરવામાં આવ્યું હતું. બફેલો શોનો મૂળ હેતુ પશુપાલકોમાં પશુપાલન પ્રત્યે વૈજ્ઞાનિક જે પદ્ધતિઓ નવી આવી છે એ પ્રત્યે જાગૃતિ આવે અને પીટી પ્રોગ્રામ જે અમારો ચાલે છે સંતતિ પરીક્ષણનો, એના દ્વારા ગામની અંદર જે પણ પાડી કે વાછરડી પેદા થાય એનું આખું મેપિંગ કરાવીને અમે એના આધારે આવનારા દિવસોમાં એમાંથી જે એ પાડી કે વાછરડી મોટી બને અને જ્યારે ભેંસ બને ત્યારે એનો જો પાડો આવે તો પાડાનો પણ દૂધસાગર ડેરી ખરીદીને લઈ જતી હોય છે અને એમાંથી ડોઝ બનાવી અને એ ડોઝ પાછા ફરીથી અહીંયા આખા ક્ષેત્રમાં કામમાં આવે એ પ્રમાણેનું આ કામ એટલે પીટી પ્રોજેક્ટ છે, જેના દ્વારા ઉત્તમ ગુણવત્તાવાળા પશુ પેદા થાય અને એ પશુ તંદુરસ્ત પણ હોય, દૂધ પણ સારું આપતા હોય. એ માટે આ પ્રકારના પશુપાલકોમાં જાગૃતિ માટેના કાર્યક્રમો દૂધસાગર ડેરી દ્વારા થતા હોય છે. એના અંતર્ગત આજે આ બફેલો શો યોજાયો છે. મને ખૂબ આનંદ છે કે ખતોડા ગામે ગામના આગેવાનોએ, ગામની બહેનોએ ખૂબ રસ લઈ અને આ પ્રોગ્રામને સફળ બનાવ્યો છે અને પશુપાલન માટે ખરેખર સાચા અર્થમાં બીજા ગામના લોકોને જોવા આવવું પડે એ પ્રમાણે પશુની માવજત અહીંના લોકો કરી રહ્યા છે. એ ખૂબ આનંદની વાત છે. બધાને ખૂબ અભિનંદન આપું છું.
શું નામ છે આપનું?
ડૉક્ટર ફૂલજીભાઈ.
શું કહેશો, આજે બફેલો શો યોજાઈ રહ્યો છે, કેવી કેવી ભેંસો આવી છે?
પીટી મંડળીમાંની જે સારી ઊંચી ઓલાદની ભેંસો, જેમાં 23 નાની પાડીઓ, 25 જોટીઓ અને 22 મોટી ભેંસો.
અને કેવી કેવી ભેંસો છે અહીંયા, વજનમાં છે, દૂધમાં છે, એવું એના વિશે થોડી માહિતી.
એમાં જે અમારા જે ઓનલાઈન ડેટા આણંદના હોય છે, એમાં ઓનલાઈનની અંદર જે ડેટા સાહેબ અમારા મંજૂર કરે એ પ્રમાણેનું કરેલું હોય છે.
કે ભેંસો કેવી કેવી પસંદ કરવામાં આવી છે?
જે સારી ઓલાદની, જે 36 મહિને વિયાણી હોય, જેનું દૂધ વર્ષનું 2700 2800 લીટર હોય એવી ભેંસો.
શું નામ છે આપનું?
ચૌધરી મહેન્દ્રભાઈ.
શું કહેશો આજના બફેલો શો?
આજના બફેલો શો વિશે હું એવું કહીશ કે અમારા ગામમાં 2010થી પીટી યોજનાની શરૂઆત થઈ ત્યારથી અત્યાર સુધી દૂધસાગર ડેરી અને અમારા ગામના ડૉક્ટર ફલજીભાઈ થ્રુ ઘણી બધી ભેંસોને પીટી યોજના થ્રુ સારા ડોઝ આપી સારી ઓલાદ ઉત્પન્ન થાય એ રીતની વ્યવસ્થા કરેલી. એમાં અમારા ગામમાં આજે 10-12 વર્ષે એવું રિઝલ્ટ મળ્યું છે કે ગામમાંથી સારી ઓલાદો પેદા થઈ છે. એમાં ભેંસો વાર્ષિક સરેરાશ 2000થી 2500 લીટર દૂધ આપે છે. સારો જોટો કે જે 30થી 36 મહિના જેવું વિયાણ આપે છે અને સારી એવી પાડીઓ પેદા થઈ છે. એ અનુસંધાને દૂધસાગર ડેરીએ અને ખતોડા દૂધ મંડળીએ આ ગામમાં બફેલો શોનું આયોજન કર્યું છે.
ભાઈ જયશંકરભાઈ, હું અહીંયા જોટો પાડી લઈને આવ્યો છું. તેમનો પાડી લઈને તેમનું નામ છે રમીલાબેન ડાયાભાઈ. ઉંમર છે તેમની, પાડીની ઉંમર છે 11 માસ.
એનું વજન કેટલું?
એનું વજન છે 226 કિલો.